તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. રાજ્યમાં ફરી ઠંડીનું જોર વધ્યું છે. ફરી એકવાર ઠંડીનો ચમકારો રાજ્યમાં જોવા મળવાનો છે. થોડા દિવસ તાપમાન વધ્યા બાદ ફરી ઠંડીનો ચમકારો શરૂ થવાનો છે. તો લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રીથી અઢાર ડિગ્રી નોંધાયું છે. પવનની દિશા બદલાતા વાતાવરણમાં ફેરફાર આવ્યો છે. તો નલિયાનું લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી નોંધાયું. રાજ્યમાં ફરી ઠંડીનું જોર વધ્યું છે. તો ફરી એકવાર ઠંડીનો ચમકારો લોકો સહન કરી રહ્યા છે. થોડા દિવસ તાપમાન વધ્યા બાદ ફરી એકવાર ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રીથી અઢાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, રાજ્યમાં થોડી ગરમી બાદ ફરી એકવાર ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, શું વિગત છે?
જી કૃષ્ણા, જે થોડા દિવસ પહેલા જે ઠંડીનો જે પારો છે તેમાં ઘટાડો થયો હતો, એટલે કે જે તાપમાન છે તે તાપમાનમાં વધારો થતા લોકોને છે તે પંખા ચાલુ કરવાની સ્થિતિ આવી હતી. ઉનાળા જેવી ગરમીનો જાણે અહેસાસ થતો હતો, પરંતુ અચાનક જ જે વાતાવરણમાં પલટો આવ્યો છે અને જે તાપમાનનો પારો છે તે નીચે ગયો છે અને આથી જ ફરી જે થોડા દિવસ પહેલા જે ઠંડીનો અહેસાસ થતો હતો તેવો જ અહેસાસ જાણે કે થઈ રહ્યો છે. તાપમાનનો પારો છે તે નીચો ગયો છે. જે તાપમાન છે તે તાપમાન લઘુત્તમ તાપમાન આઠ થી અઢાર જે સુધી તેનું નોંધાયું છે. સૌથી વધુ જે ઠંડી છે તે ઠંડી નલિયામાં જોવા મળી રહી છે. જે પવનો છે તે પવનોની દિશા બદલાતા જે વાતાવરણમાં ફરીથી જે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. વાદળછાયું સવારથી વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક થોડું ધુમ્મસ પણ જોવા મળી રહ્યું છે. એટલે કહી શકાય કે જે ઠંડીનો ચમકારો જોવા મળતો હતો તેવો જ ચમકારો હવે જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગનું માનીએ તો હજુ પણ તાપમાનનો જે પારો છે તેમાં એક થી બે ડિગ્રી જેનો ઘટાડો થઈ શકે છે, એટલે કે જે ઠંડી છે તેમાં વધારો થઈ શકે છે. જે હવામાન વિભાગ દ્વારા જે માવઠાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી, પરંતુ તે હવે શક્યતા નકારી દેવામાં આવી છે. પરંતુ જે ઠંડી છે તે ઠંડીનો જે ચમકારો જોવા મળી રહ્યો છે, વાતાવરણમાં ઠંડક જોવા મળી રહી છે, કારણ કે જે તાપમાનનો પારો છે તે નીચે ગયો છે. જી.
જી જી આભાર ઝલક સમગ્ર.